અંબાજી ભાદરવી પૂનમ મહામેળા અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પાર્કિંગ માટે કરાયું વિશેષ આયોજન. અંબાજી આવતા વાહનો માટે 30 પાર્કિંગ પ્લોટ, વાહનોના પાર્કિંગ માટે પોલીસ રાઉન્ડ the clock કરી રહી છે કામગીરી. અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો હવે અંતિમ ચરણમાં છે. મંદિરમાં દર્શનની વિશેષ વ્યવસ્થાને લીધે આસ્થાના મહાકુંભ સમાન આ મેળામાં આજ દિન સુધીમાં લાખો માઈ ભક્તોમાં અંબેના દર્શન કરી ધન્ય બન્યા છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં યાત્રિકોને સરળતાથી જરૂરી તમામ સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે. ભાદરવી પૂનમના મેળામાં આવતા લાખો પગપાળા સંઘો અને વાહનો સાથે આવતા માઈ ભક્તોને લીધે અંબાજીમાં ટ્રાફિક સમસ્યા ન સર્જાય એ માટે પૂરતા પ્રમાણમાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજી આવતા મુખ્ય રસ્તાઓમાં પાલનપુર તરફથી આવતા વાહનો, આબુ રોડ તરફથી, વિરમપુર તરફથી અને હિંમતનગર તરફથી આવતા વાહનો માટે દાંતા રોડ પર 13 પાર્કિંગ અને હડાદ માર્ગ પર 17 પાર્કિંગ મળી કુલ 30 પાર્કિંગ પ્લોટ બનાવી ટ્રાફિક સમસ્યા નિવારી શકાય છે. આ તમામ પાર્કિંગમાં વ્યવસ્થા જાળવવા માટે પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જ્યારે કર્મચારીઓ રાઉન્ડ the clock ફરજ બજાવી રહ્યા છે. પાર્કિંગ પ્લોટ સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે, જેમાં પોતાની સાથે લાવેલ ફોર વ્હીલર, થ્રી વ્હીલર અને ટુ વ્હીલર વાહનો પાર્કિંગ કરવાની વ્યવસ્થા કરવાની સાથે તેમણે પાર્ક કર્યા પછી એક ટોકન અને રજિસ્ટરમાં નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. આ કામગીરી વ્યવસ્થા પોલીસ જવાનો, જીઆરડી અને હોમગાર્ડના જવાનો દ્વારા કરવામાં આવી છે. વાહનો સાથે આવતા સંઘો અને યાત્રાળુ સુવ્યવસ્થિત પાર્કિંગની સુવિધાઓથી ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. Bureau report, Ramjibhai Raygor.
હું આપ સર્વને જણાવવા માંગીશ કે જે ભાદરવી પૂનમનો મહામેળો હોય છે તેના માટે થઈને લોકો જે છે એ મુખ્યત્વે ત્રણ માર્ગોથી આવતા હોય છે. મુખ્ય માર્ગ છે કે દાંતા અને હડાદ. આ સિવાય અંબાજી આવવા માટેના માર્ગની અંદર એક વિરમપુરથી બી લોકો આવતા હોય છે, પરંતુ એ ખૂબ ઓછી સંખ્યામાં હોય છે. જ્યાંથી જનરલી એસટી બસીસ આવતી હોય છે, પગપાળા સંઘો હોય ત્યાંથી ઓછા આવતા હોય છે. મેઇન વ્હીકલો જે દાંતા અને હડાદ રૂટ ઉપર આવે છે તેમાં દાંતા રૂટ ઉપર અમે લોકોએ 13 જેટલા મોટા પાર્કિંગો આઈડેન્ટિફાઈ કરી અને રાખેલા છે. એ સિવાય હડાદ રૂટ ઉપર અમે લોકોએ 17 જેટલા મોટા પાર્કિંગ આઈડેન્ટિફાઈ કરીને રાખેલા છે. તમામે તમામ પાર્કિંગની અંદર સીસીટીવી કેમેરા સુસજ્જ છે. જે પણ વ્યક્તિ પોતાનું વાહન પાર્ક કરે છે તેને પોલીસ તરફથી એક ટોકન આપવામાં આવે છે અને રજિસ્ટરમાં બી એન્ટ્રી કરવામાં આવે છે. આ સિવાય અમારો સ્ટાફ જે કન્ટિન્યુઅસ ત્યાં જીઆરડી, હોમગાર્ડ અને પોલીસના માણસો હોય છે કે જે વ્હીકલ પ્રોપર રીતે પાર્ક થાય તેના માટે સુનિશ્ચિત કરાવતો હોય છે. એક એક પાર્કિંગ જ્યારે પેક થઈ જાય ત્યારબાદ નેક્સ્ટ પાર્કિંગને ઓપન કરવામાં આવતું હોય છે અને તેની સૂચના જે છે એ આગળના જે રોડ ઉપરના અમારા કર્મચારી અધિકારીઓ છે તેને કરવામાં આવતી હોય છે, જેથી કરી અને પાર્કિંગો પેક થતા જાય તેમ તેમ પબ્લિકને અમે નેક્સ્ટ જગ્યાએ અમે એમને લોકોને ડાયવર્ટ કરતા જઈએ છીએ. ગઈકાલે રવિવારનો રજાનો દિવસ હોય અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા હતા, જેને કારણે થઈને સાંજે 30એ 30 પાર્કિંગ પેક થઈ ગયા હતા. ત્યારબાદ અમે લોકોએ રિઝર્વમાં જે પાર્કિંગ રાખેલા હતા તેની મદદથી લોકોને એ રિઝર્વ પાર્કિંગમાં વ્હીકલ પાર્ક કરાવી અને તમામ લોકોને ત્યાં જે છે વ્હીકલ પાર્ક કરવામાં આવેલા હતા. Thank you.